પોરબંદર જિલ્લા શિવસેના દ્વારા વીજ કચેરી ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી. સુભાષનગરમાં રહેલી વીજ સમસ્યાઓ અંગે આ રજૂઆત બાદ ઊંઘમાંથી જાગેલા તંત્રએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી.
પોરબંદરના સુભાષનગરમાં લોકોને વીજ પુરવઠાની યોગ્ય સગવડ ઉપલબ્ધ ન થતી હોવાના કારણે વારંવાર મુશ્કેલીમાં મુકાય છે. ખાસ કરીને આ વિસ્તારમાં આપના વીજ વિભાગના તંત્રની લાપરવાહીના કારણે પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી અને વારંવાર વીજળી ગુલ થતી હોવાના કારણે તેમજ હનુમાન ગલી સહિતના વિસ્તારમાં ઓછા વોલ્ટેજથી વીજ પુરવઠો મળતો હોવાને કારણે લોકોને છેલ્લા કેટલાય વર્ષોથી ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ઓછા વોલ્ટેજથી વીજ પુરવઠો મળતો હોવાને કારણે લોકો આજે પણ પોતાના વીજ ઉપકરણોનો પૂરતો ઉપયોગ કરી શકતા નથી, તેમજ અહીં વીજ પુરવઠો વારંવાર ખોરવાતો હોય છે. અહીં ક્ષમતાથી વધુ લોકો વસવાટ કરે છે, ત્યારે દરેક ગલીઓમાં જીવતા વીજ તાર પસાર થાય છે. અહીં પ્લાસ્ટિકની પાઇપ દરેક સ્થળોએ ફિટ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકોની છે, કારણ કે રહેણાંક મકાન ઉપરથી દરેક જગ્યાએ પસાર થતા જીવતા વીજ તાર અકસ્માત સર્જે તેવી દહેશત છે. સુભાષનગરવાસીઓને સાથે રાખીને શિવસેના જિલ્લા પ્રમુખ અશોક થાનકી દ્વારા પીજીવીસીએલ વિભાગની કચેરીનો ઘેરાવ કરવાની ચીમકી સાથે ઉગ્ર રજૂઆતો કરાઈ હતી. ત્યારે કાર્યપાલક ઇજનેર દવે દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો હતો અને રજૂઆત કરવા આવેલા લોકો સાથે જ પીજીવીસીએલના તંત્રએ તેમની ટીમ રવાના કરી હતી, તેમજ સર્વે કરાવી સબસ્ટેશન નાખવાની કાર્યવાહી તાબડતોબ હાથ ધરી હતી. આ કાર્યક્રમમાં શિવસેનાના જિલ્લા પ્રમુખ અશોક થાનકી, ઉપપ્રમુખ નારણ સલેટ, મહિલા પાંખ જિલ્લા પ્રમુખ પાયલબેન, વિદ્યાર્થી પાંખના જિલ્લા પ્રમુખ નેહા ઓડેદરા, સુભાષનગર શાખા પ્રમુખ હરીશભાઈ તુંબડિયા અને મહિલા અગ્રણી શીતલબેન કાણકિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પીજીવીસીએલ વિભાગની બેદરકારીના કારણે સુભાષનગરવાસીઓ વીજળી મુદ્દે હાડમારી ઘણા વર્ષોથી વેઠી રહ્યા હતા, ત્યારે શિવસેના દ્વારા કચેરીનો ઘેરાવ કરાતા તાબડતોડ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને શિવસેનાની ટીમ સાથે જ તંત્ર સુભાષનગરમાં પહોંચ્યું હતું. તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરી વીજળીની સમસ્યાનું નિરાકરણ કરવાનું કામ હાથ ધરાતા સ્થાનિકોએ તંત્રની આંખ ખોલવા બદલ શિવસેનાનો આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.